એકનો એક દીકરો છે, જવાબદારી આવે છે, શું કરવું હવે? હું બીજા લગ્ન કરું, મારા દીકરાને સાચવે ન સાચવે શું ખબર. માનો પણ પ્રેમ ને બાપનો પ્રેમ આપીને દીકરાને મોટો કરે છે. નોકરી કરતો જાય, કામ કરતો જાય અને દીકરાને મોટો કરે છે. દીકરાને ભણાવે છે હાયર સેકન્ડરી આગળ ભણવાનું. બાપની ઈચ્છા હતી કે મારો દીકરો ડોક્ટર બને. સારા માર્કે પાસ થયો, મેડિકલમાં એજ્યુકેશન મેળવવું છે, હવે કરવું શું? મોટી ફી ભરવાની હતી, લોન ઉપાડી, સગા સંબંધીઓ મિત્રો પાસેથી પૈસા લીધા, તો પણ પૂર્ણ ન થયા. અને તો પણ કોઈ પણ જગ્યાએથી સગવડતા વ્યવસ્થા કરીને પૈસા ભર્યા છે. દીકરો ડોક્ટર બને છે. બાપ ઘરકામ કરે છે, બાપ રસોઈ બનાવે છે, બાપ દીકરાને સાચવે છે. બાપને ગૌરવ છે કે મારી જિંદગીનું મહેનતનું ફળ છે, મારો દીકરો ડોક્ટર બની ગયો. નશો છે, આનંદ છે, ઉત્સાહ છે કે મારો દીકરો ડોક્ટર છે. મારા જીવનમાં જે કાંઈ કમાણું, પુરુષાર્થ કર્યો, મહેનત કરી, કરજો કર્યો, સંઘર્ષ કર્યો, પણ સંઘર્ષનું ફળ મળ્યું, મારો દીકરો ડોક્ટર છે. દીકરો પણ બાપની ખૂબ સેવા કરે છે અને બાપ પણ દીકરાનું ધ્યાન રાખે છે. એક દિન બાપ અને દીકરો બંને સાથે ભોજન કરતા હતા અને બાપે ધીમેથી પૂછ્યું, બેટા હવે તારા લગ્ન કરી લેવા જોઈએ, આપણું ઘર હર્યું ભર્યું લાગે છે, તારા કોઈ ધ્યાનમાં? ડોક્ટર દીકરાએ કહ્યું કે આ મારી સાથે જ એક નોકરી કરે છે ને એ ડોક્ટર છે, આપ જો કહો તો. પિતાજીએ અનુમતિ આપી અને ડોક્ટર દીકરાએ ડોક્ટર સાથે વિવાહ કર્યા છે અને ડોક્ટર પુત્ર વધુ બનીને ઘરમાં આવે છે. પણ બાપ અને દીકરાને એટલો બધો ભાવ કે બાપ અને દીકરો એકલા ન જમે. દીકરો હોય તો જ બાપ ભોજન કરે, બાપ હોય તો દીકરો ભોજન કરે, સાથે બેસીને ભોજન કરવાનું. થોડો સમય ચાલવા લાગ્યું, બાપનું ગઢપણ છે. ગઢપણમાં આપ સૌ જાણો છો, ઉધરસ આવે, ખાંસી આવે, શરીરનું સમતોલન ગુમાવી બેસે, ઘણું બધું થાય ને. વૃદ્ધાવસ્થા તો વૃદ્ધાવસ્થા છે. અને બહુ હૃદયથી હું પ્રાર્થના કરું છું, તમારા ઘરમાં કોઈ દાદા દાદી વૃદ્ધો હોય તેની ખૂબ કાળજી કરજો. રામની કે કૃષ્ણની કે મહાદેવ કી સેવા થાય કે ન થાય કાંઈ જરૂર નથી તેને, પણ તમારા દાદા દાદીની સેવા કરજો ને તો અમૃતનો વરસાદ વરસાવશે મારો રામ, મારો કૃષ્ણ અને ભગવાન શિવ. જે કરવાનું છે આપણે કરી શકતા નથી અને ઘણીવાર ઘણું બધું કરતા હોય છે. આ દીકરો તો ઠીક છે, પોતાનો બાપ છે એટલે એને એને કઈ સુખ નથી ચડતું કે ભાઈ ઉધરસ આવે, આ છે, કફ થઈ જાય ગળામાં. પણ પેલી ડોક્ટર પુત્ર વધુને તકલીફ થવા લાગે છે. વારંવાર એમને કહે છે કે તમે પિતાજીથી અલગ બેસો, આ જમ્પ લાગી જાય, આ નહીં સારું. અને પછી ધીરે ધીરે ઘરમાં પરિવારમાં ખટરાગ વધવા લાગે છે.
બાપને ખબર પડી ગઈ છે અને પેલી ડોક્ટર કહે છે, આ ઘરમાં તું રહે, આ ઘરની અંદર કાં તારો બાપ રહે ને કાં હું રહું. દીકરો કહે, મારા બાપને હું તરછોડી ન શકું, આજે જે કાંઈ છું એ મારા બાપના સમર્પણને કારણે જ. રોજ ઝઘડા, રોજ ઝઘડા, રોજ ઝઘડા. બાપ જાણી ગયો કે મારા કારણે ઘરમાં ઝઘડો થાય છે. દીકરાને ખબર ન રહે એવી રીતે ઘર છોડી, પોતાના કાગળિયા લઈ, પોતાની ફાઇલો લઈ, દીકરાને ખબર ન પડે તેમ ઘર છોડીને બાપ જતો રહે છે. શા માટે? દીકરાના સુખ માટે, કે મારા દીકરાનું ઘર ન તૂટવું જોઈએ. ઘણું જીવો હું, ઘણું રહ્યો હું, અને રાત્રિના કોઈને ખબર ન પડે તેમાં બાપ નીકળી જાય, તેના મિત્રને ઘેરે જાય છે, ખટખટાવે છે. જીવનમાં કોઈ મિત્ર તો હોવો જોઈએ ને કે જેને દુઃખ દર્દ આપણે કહી શકીએ. બે આંસુ પાડવાનું ઠેકાણું કોઈ હોવું જોઈએ આપણી સાથે, એવું કોઈ મિત્ર હોવો જોઈએ. તિજોરીમાં મૂકેલા ઘરેણા કદાચ સલામત ન હોઈ શકે, પણ કોઈ જગ્યાએ વાત મેકેલી સલામત રહી શકે એવું કોઈ મિત્ર હોવો જોઈએ. ભાઈબંધે કહ્યું, કેમ? આપનો દીકરો તો ડોક્ટર છે, પૂરા શહેરમાં જ એમનું નામ છે, અને આપ? બાપે રડતી આંખે વાત કરી છે કે પુત્ર વધુ વારંવાર મારા દીકરા સાથે ઝઘડતી, બંને ડોક્ટર છે, અને હું પણ જાણું છું મને ખાંસી આવે, ઉધરસ આવે, કફ થઈ જાય મને, બંને ડોક્ટર છે, તેને ગમે ન ગમે, તેથી મેં નિર્ણય લઈ લીધો, મારે ઘર છોડી દીધું છે. મારે ઘર, આ વાત કોઈને કહેવાની નથી તમારે, પણ હું તમારી પાસે એટલા માટે આવ્યો છું કે મને કોઈ જગ્યાએ નોકરી અપાવો, જેથી કરીને મારું ગુજરાન ચલાવી શકું, અને મને રાત્રિ નોકરી કરવી છે કે દિવસમાં મને કોઈ ઓળખી જાય, રાત્રિ નોકરી મને કોઈ જગ્યાએ અપાવો. પેલો મિત્ર તેને મદદ કરે છે અને કોઈ સોસાયટીના ચોકીદાર તરીકે આ નોકરીએ રહે છે. કોઈને ખબર ન પડે કે આ નામસીન ડોક્ટરનો બાપ છે, એવી રીતે નોકરી કરે છે. અને ધીરે ધીરે તંદુરસ્તી કથળવા લાગી છે. પોતાની પાસે ફાઇલ હતી, એ બધી જ ફાઇલ તેના મિત્રને આપી છે, કદાચ મને કાંઈ થઈ જાય તો આ આ ફાઇલ, આમાં જે કાગળ છે એ મારા દીકરાને પહોંચાડી દેજો તમે. અને સમય જતા આ માણસનો અંત આવે છે, મૃત્યુ પામે છે. દીકરાએ ઘણી તપાસ કરી હતી કે બાપા ક્યાં જતા રહ્યા, પણ સંભાળ નહીં મળે. અંતે આ બાપનો શબ ઘરે આવે છે. દીકરો ખૂબ રુદન કરે છે, બાપના પગ પકડીને રડે છે કે પિતાજી આપ ક્યાં જતા રહ્યા હતા. પુત્ર વધુ પણ એની રીતે થોડુંક રડે છે.
પેલી જે આપેલી કાગળની ફાઇલ છે એ કહે છે કે આ ફાઇલ તમારા પિતાજી મને આપતા ગયા છે, આ તમને મારે પહોંચાડવાની છે. પુત્ર વધુ ફાઇલ લેવાની તૈયારી કરે, નહીં નહીં તમને નહીં. પુત્ર વધુને એમ કે આ પિતાજીના વીમાના કોઈ પૈસા આવવાના હશે, એને તો એ જ એ જ એનું ધ્યાન હોય ને. દીકરાને આપી છે, કહ્યું છે કે આ વાંચીને જરા સંભળાવવાની છે. અને ફાઇલ ખોલી, દીકરાએ જોરથી વાંચન કર્યું છે અને બાપે લખ્યું હતું કે બેટા દીકરા, ઘર છોડવું મને ગમતું નહીં હતું, બેટા તારો સાથ મને છોડવો ગમતો નહીં હતો, પણ તારા પતિ તારી પત્ની સાથેના ઝઘડા અને કંકાસ કજિયાને કારણે મારે કારણે તારા જીવનમાં અશાંતિ થતી હતી, તેથી બેટા મેં ઘર છોડી દીધું છે અને મારા મિત્રને ત્યાં આશરો લીધો, મેં ચોકીદારી કરી અને મારા જીવનનો વિરામ તો ક્યારે થવાનો ખબર નહીં, પણ સાંભળ બેટા, તારા સુખને કારણે મેં બીજા લગ્ન ન કર્યા અને બેટા સંઘર્ષ કરીને મેં તને ભણાવ્યો, માનો પણ પ્રેમ આપવાની કોશિશ કરી, બાપનો પ્રેમ આપ્યો, ઘર સંભાળ્યું, તને સંભાળ્યું, બેટા મેં તને ડોક્ટર બનાવ્યો. પણ સાંભળ બેટા, તને જ્યારે મેડિકલમાં મારે એડમિશન અપાવવાનું હતું ત્યારે બેટા મેં ઘણા પૈસા એકત્ર કર્યા, મિત્રો પાસેથી દીધા, લોન લીધી, થોડા પૈસા બચત કર્યા હતા એ પણ પૈસા, પણ તારી જે ફીજ ભરવાની હતી એ પૈસાની રકમ પૂરી ન થઈ. તેથી બેટા મારી એક જીવનની ઈચ્છા હતી કે તું ડોક્ટર બને, તેથી પૈસા તૂટતા હતા ફીજ ભરવામાં, તો બેટા મેં મારી એક કિડની વેચી નાખી અને એના પૈસા આવ્યા, બેટા તારા મેડિકલમાં મેં એ ફીજ ભરી દીધી છે અને એક કિડનીથી બેટા મેં મારું જીવન પૂરું કર્યું છે. હવે આ પુત્ર વધુ આ વાતને સાંભળે છે અને જીવન પરિવર્તન થાય છે અને મૃત્યુ પામેલા સસરાના પગ પકડીને માથા પછાડે છે કે બાપુજી, હું તમારા બલિદાનને સમજી ન શકી, મને ક્ષમા કરજો. બાપ દીકરા વચ્ચે મેં તિરાડ પડાવી, તમને મેં ઘર છોડાવ્યું, મને કોણ માફ કરશે? હવે આ પુત્ર વધુ સસરાના ચરણમાં માથા પછાડી પછાડીને રડે છે. પણ આ જિંદગી આખી આ પુત્ર વધુ માથા પછાડતી રહેશે તો દેવ જેવો સસરો પોતાના પતિ માટે જે પિતાએ બલિદાન આપ્યું છે એવા પિતા તેને ફરી પાછા નહીં મળે. તેથી મારી બહેનોને ખૂબ મારી પ્રાર્થના છે, તમારો પતિ સંસ્કારી છે તો એટલું યાદ રાખજો, એની એના બાપે ને એની માએ તેને સંસ્કાર આપ્યા છે.
તેથી તમારા પતિ અને તેના બાપ વચ્ચે કોઈ ખટરાગ ન ઊભી થાય એની કાળજી રાખજો, એમનું ધ્યાન રાખજો. ભગવાનને તમે મિષ્ટાન ભોજન જમાડો કે ન જડો, ભગવાનને તમારા ભોજનની કાંઈ જરૂર નથી. પણ તમારા ઘરમાં ઘરડા મા બાપ હોય તેને સમયસર ગરમ ભોજન કરાવો ને તો પણ ભગવાન ખૂબ રાજી થશે. સમયસર ભોજન કરાવો, ગરમ ભોજન કરાવો, તાજું ભોજન કરાવો. એ પૂજા છે, એ સાધના છે, એ અનુષ્ઠાન છે, એ ભગવાનનું અર્ચન છે, એ ભગવાનનું દર્શન છે. ઘરના વડીલોનું ગડપણ ન પાડીએ, ઘરના ઘરના વડીલોને સાચવીએ નહીં અને આપણે મંદિરોમાં જઈને મોટી મોટી પૂજા કરીએ, પૂજાનો કયો અર્થ છે? ઘરમાં બેઠેલો જીવતો ભગવાન, ઘરમાં બેઠેલી જીવતી માં, એમને સાચવી ન શકીએ અને દૂર દૂર મોટી યાત્રા કરવા જઈએ, દૂર દૂર પૂજા કરવા જઈએ, એનો અર્થ કયો છે? તે દરેક ભાઈઓને મારી પ્રાર્થના છે કે તમારા ઘરની અંદર વૃદ્ધ પિતા હોય, ખૂબ તેની કાળજી કરજો, ખૂબ તેને સાચવજો, તેને માન સન્માન આપજો. તમારી બધી જ ઈચ્છાઓ તમારા બાપે પૂરી કરી છે. તમે જે જે તમારા બાપને કહ્યું તમારા બાપે તમારી ઈચ્છા પૂરી કરી. હવે તમારો સમય છે કે તમે તમારા બાપની ઈચ્છાઓ પૂરી કરો કે પિતાજી આપ કહો મને, હવે તમારી કઈ કઈ ઈચ્છા છે? બાપ કહે બેટા બહુ લાંબી તો ઈચ્છા નહીં, બેટા એટલું સત્કર્મ કરવું છે, બેટા એટલું પુણ્ય કર્મ કરવું છે, બેટા થોડીક યાત્રા કરવી છે.
યુગ હતો.
તમે જાજાતર કથાઓ કરતા હતા માતા પિતાના સ્મરણ અર્થે. લખેલું હતું કે મારા પિતાજીના સ્મરણ અર્થે કથા, અમારી માતાના સ્મરણ અર્થે કથા. લેકિન યુગ બદલી ગયો છે. થોડા વર્ષો પહેલાથી અમે એક એક નવી દુનિયા જોઈ છે. પહેલા માતા પિતા ગુજરી જાય ત્યારબાદ એની પાછળ કથાઓ થતી હતી. પણ ઘણી કથાઓ મેં એવી કરી છે કે દીકરાઓ અને પુત્રવધુ મા બાપને ઝૂલે બેસાડે, ઝૂલો ફૂલોથી શણગારે, અને એક તરફ પુત્રવધુ બેઠી હોય, એક તરફ દીકરો બેઠો હોય અને મા બાપને ઝુલાવતા હોય અને giribapu katha ગાતા હોય. કેવું સુંદર દ્રશ્ય લાગે. હે? મર્યા પછી ખબર નહીં ક્યાં બાપ ગયા ક્યાં માં જાય. જીવતા માતા પિતાના આશીર્વાદ લઈ લેજો, જીવન ધન્ય બની જશે. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના એ કદી વિસરશો નહીં. હે? તેથી મારા યુવાન ભાઈઓ બહેનોને મારી બહુ જ પ્રાર્થના છે, એમનો આશીર્વાદ ન લઈ શકે તો કોઈ વાંધો નહીં, પણ ત્યાંનો નિશાસો નિશાસો ન લાગી જાય તેની ખૂબ કાળજી રાખજો. અને મારા યુવાન ભાઈઓને મારી પ્રાર્થના છે કે રોજ માતા પિતાને પ્રણામ કરો, પિતાજીને રાજી રાખવાનો પ્રયાસ કરો, તેને ખુશ રાખવાનો પ્રયાસ કરો. વૃદ્ધ અવસ્થા છે, થોડી તબિયત આમ તેમ કથળેલી હોય, સેવા કરો, તેને સમય આપો.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
મારી બહેનોને પ્રાર્થના છે, તમારા દીકરાને તમે શ્રવણકુમાર બનાવવા માંગતા હો. દરેક બહેનોની ઈચ્છા કે મારો દીકરો શ્રવણકુમાર, તો કે માતા પિતાની સેવામાં શ્રવણકુમારનું પહેલું નામ છે. દીકરો કેવો? તો શ્રવણકુમાર જેવો. કેવો? તો કે માતા પિતાની સેવા કરનારો શ્રવણકુમાર. તમારા દીકરાને તમે શ્રવણકુમાર બનાવવા માંગતા હોય તો તમારા પતિદેવને શ્રવણકુમાર બનવા દેજો, તો તમારો દીકરો શ્રવણકુમાર બને ને. કે તમારો પતિ એ પણ કોઈનો દીકરો તો છે ને ભાઈ. હે, તમારો પતિ જો શ્રવણકુમાર બને તો તમારો દીકરો શ્રવણ બને. સેવા ચાહો તો સેવા કરજો. તેથી રામની, કૃષ્ણની, શંકર ભગવાનની સેવા થાય ન થાય, પૂજા અર્ચન સાધના યજ્ઞ યાગાદિ થાય ન થાય, પરિવારને સંભાળો, માતા પિતાને સંભાળો, દાદા દાદીને સંભાળો. એ જીવતા ભગવાન છે, આપણા તીર્થો છે.
સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો. સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો.
કિતની સુંદર પંક્તિ. તમારા સંતાનની સેવા તમે ચાહતા હો તો તમે પણ કોઈના સંતાન છો એની સેવા કરો. તમે જો તમારા મા બાપની સેવા કરશો તો તમારો દીકરો તમારી સેવા કરશે. સીધો હિસાબ. કિતની સુંદર પંક્તિ.
સંતાનથી સેવા ચહો, સંતાન છો સેવા કરો. જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ વિસરશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
ये नारद का सबसे बड़ा संदेश है। पिता के साथ हमारा कैसा बर्ताव होना चाहिए। કોઈ દિવસ કરીશ માતા પિતાની પરિક્રમા? કિરાજકુથી માતા પિતાના દંડવત પ્રણામ પોતાની જાતને પૂછો. આગળ અહીંથી પૂછો તો એક બે જણા માંડ નીકળશે. પ્રણામ ન કરો તો કોઈ વાંધો નહીં, દંડવત પ્રણામ ન કરો તો કોઈ વાંધો નહીં, સારા મોઢે હસતા મોઢે મા બાપને બોલાવો ને તો પણ ઘણું સારું છે. બધાને અમે મોઢા ચડાવજો, મા બાપને અમે કીધું મોઢા નહીં ચડાવજો, ભગવાન મોઢું તોડી નાખશે.